छब्बीस मोतियों की माला पर सत्ताईसवां सुमेरु लगा दिया, ज्ञान से सींच कर इस माला को प्रभु ने परम प्राणी बना दिया। અર્થાત પ્રભુ પરમાત્માએ પણ જબરું પરાક્રમ કરી બતાવ્યું છે. કરતારની આ કમાલની કરામત છે. પરાક્રમ કહો કે કરામત કહો કે પછી સર્જનહારનું સુંદર સર્જન કહો, જે કહો તે, પરંતુ તે છે મનુષ્ય નામનું પરમ પ્રાણી. આ સંસારનું, આ જગતનું, આ દુનિયાનું સૌથી શ્રેષ્ઠ પ્રાણી, પરમ પ્રાણી એટલે કે મનુષ્ય. સાવ તુચ્છ પામર જીવમાંથી પરમ પ્રાણી બનાવવું તેને કમાલની કરામત જ કહેવાય. સર્જનહારને અંક નવનો મેળ કરવો ગમે છે. કુદરતના ઉત્તમ સર્જનોમાં અંક નવ દેખાઈ આવે છે. પરમાત્માનો સૌથી મનપસંદ અંક નવ છે. કરોડરજ્જુના બધા થઈને છવ્વીસ મણકા થાય છે અને તેની ઉપર સત્તાવીસમું સુમેરુ સમાન મસ્તક. પછી તો તેની આજુબાજુ આખા શરીરને સજાવીને અદ્ભુત ગોઠવણ કરેલી છે. માનવ બાળના જન્મ વખતે તો કરોડરજ્જુના તેત્રીસ મણકા હોય છે. ત્રણ પ્લસ ત્રણ બરાબર છ. આ અંક છ પણ કુદરતનો પસંદગીનો અંક છે, પરંતુ નવની તોલે ન આવે. તેથી કરોડરજ્જુના અમુક મણકાઓને એકબીજા સાથે સંગઠિત કરી દીધા. તેથી અંતે રહ્યા છવ્વીસ. અને નામ જપવાની માળામાં જેમ સુમેરુ નામનો મોટો મણકો હોય તેમ આ છવ્વીસ મણકા ઉપર મસ્તક મૂકીને સત્યાવીસનો અંક બનાવ્યો, એટલે કે બે પ્લસ સાત બરાબર નવ. જોકે માળામાં તો સત્યાવીસ મણકા ઉપર વધારાનો એક સુમેરુ હોય છે, પરંતુ અહીં એક મણકો ઘટાડીને સુમેરુ સહિત સત્યાવીસની માળા બનાવી નવનો મેળ કર્યો. માનવી કુદરતની બનાવેલી એક માળા છે. તે માળામાં કુદરતે એક મણકાની કસર કરી. કુદરતને કરકસર કરતા પણ આવડે છે અને દાતારી તો તેના દિલમાં છે જ, કારણ કે જ્ઞાનનું દાન કરવામાં દાતારી દેખાડી છે. અબજો વર્ષો મથામણ કરી અબજો અખતરાઓ અને પ્રયોગો કર્યા, અબજો તારાઓ અને ગ્રહો બનાવ્યા. અંતે પૃથ્વી પર ગમે તેમ કરીને સર્જનહારે માનવીને બનાવ્યો. એટલું જ નહીં, તેને જ્ઞાનનું દાન પણ કર્યું જ. ધન્ય છે સર્જનહારની ધીરજને. મનુષ્ય નામનું પ્રાણી બનાવવા માટે પરમાત્માએ ઓછા પરાક્રમો નથી કર્યા. એ મનુષ્ય નામનું પ્રાણી બદલામાં શું આપી રહ્યું છે સર્જનહારને? અરે, પરમાત્માના અસ્તિત્વ પર જ પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવા લાગ્યો છે અહંકારી અડબંગ ઇન્સાન.